નમસ્કાર મિત્રો, આ બધાનું સ્વાગત છે આજે એક નવા વિષય સાથે કે ધ્યાન એટલે શું? આપણે માનીએ કે ધ્યાન એટલે માત્ર પલાઠીવાળી બેસવું, પ્રાણાયામ કરવા, એ તો છે જ, એ એનું આધ્યાત્મિક સ્વરૂપ છે, આધ્યાત્મિક ઉન્નતિ માટે છે. પરંતુ ધ્યાનનો વ્યાપક અને વિશાળ અર્થ ઘણી રીતે થઈ શકે. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી એમ નક્કી કરે કે મારે નાનપણથી નક્કી કરે કે મારે દસમા બારમા નેવું પંચાણું ટકા લાવવા છે, કોઈ મોટી ડિગ્રી હાંસલ હાંસિલ કરવી છે કે કોઈ મોટો પદ પ્રાપ્ત કરવો છે, અને દસ બાર પંદર વર્ષ સુધી એક ધ્યાનથી કામ કરે, મહેનત કરે તો ચોક્કસ એ પદ પ્રાપ્ત કરી શકે, તો એને પણ ધ્યાન કહેવાય. કોઈ વેપારીનો દીકરો નાનપણથી એક નાનકડી દુકાન શરૂ કરી અને નક્કી કરે કે મારે મોટો મોટો બિઝનેસમેન બનવું છે અને દસ બાર પંદર વીસ વર્ષ સુધી એક જ ચોક્કસ દિશામાં કામ કરે તો સો ટકા એ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે, એને પણ ધ્યાન કહેવામાં આવે છે. એવી રીતે જીવનના કોઈ પણ ક્ષેત્રમાં કોઈને એમ લાગે કે મારે પાયલોટ બનવું છે, કોઈને એમ લાગે કે મારે કંઈક વિશેષ બનવું છે, કોઈકને મારે મોટો રાજનેતા બનવું છે, મારે ભવિષ્યવેતા બનવું છે, કે મારે કોઈ પણ ક્ષેત્રમાં પ્રગતિ કરવી છે, એક દિશા નક્કી કરી અને ચોક્કસ દિશામાં દસ બાર પંદર વીસ વર્ષ સુધી એક જ સિદ્ધાંત પર કામ કરે તો અંદરની જે શરીરની ઊર્જા છે એક જગ્યાએ કેન્દ્રિત થઈ અને આપણું જે અંદરનું સબકોન્શિયસ માઇન્ડ છે એ સક્રિય બને છે, આપણા વિચારો ત્યાં પહોંચે છે અને વિચારોના પ્રભાવથી, ઉર્જાના પ્રભાવથી મનુષ્ય ધારે એ પદ પ્રાપ્ત કરી શકે છે. આ ધ્યાનનો મુખ્ય સિદ્ધાંત છે. ધ્યાનનો વ્યાપક અર્થ આ છે. મને લાગે છે કે આજનો મારો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ધન્યવાદ. અસ્તુ. જય ભારત.